બાયડ તાલુકા અને શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની જીતનો જશ્ન મનાવવામાં આવ્યો. દિલ્હીમાં જે રીતે 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, તેને લઈને દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જીતની ઉજવણી કરી રહ્યા છે. તેવામાં અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે બાયડ તાલુકા અને બાયડ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીમાં જીતની ઉજવણી કરવામાં આવી. એકબીજાનું મોઢું મીઠું કરાવી, ફટાકડા ફોડી અને જીતનો જશ્ન મનાવવામાં આવ્યો, જેમાં બાયડ તાલુકા ભાજપ પ્રમુખ અને બાયડ શહેર ભાજપ પ્રમુખ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
નવી દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્યથી ભવ્ય વિજય થયો છે, તે બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને બાયડ તથા બાયડ શહેરના કાર્યકર્તાઓ દ્વારા જે આતશબાજી કરી અને મોં મીઠું કરવામાં આવ્યું છે અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.